શુભ કાર્ય કરતાં પહેલાં કેમ કરવી પડે છે કુળ દેવી દેવતાની પૂજા? દરેકના કુળ દેવી દેવતા કેમ હોય છે અલગ, જાણો મહત્વ. ભારતમાં ઘણા સમાજ કે જાતિના કુળદેવી અને દેવતા હોય છે. શું તમે જાણો છો કે આખરે કુળ દેવતા શા કારણે પૂજવામાં આવે છે? જાણવા માટે છેલ્લે સુધી વિડીયો જોવા. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સનાતન ધર્મમાં ઘણી પરંપરાઓ સદીઓથી ચાલી આવે છે, જેનું આજ સુધી પાલન કરવામાં આવે છે. આ પરંપરાઓમાંની એક છે કુળ દેવી દેવતાઓની પૂજા કરવી. ભારતીય લોકો હજારો વર્ષોથી તેમના કુળ દેવી દેવતાઓની પૂજા કરતા આવ્યા છે. કુળ દેવી દેવતાઓની પૂજા કરવા પાછળ એક રહસ્ય છે, જે બહુ ઓછા લોકો જાણતા હશે. ચાલો જાણીએ આ વિડીયોમાં કે દરેકના કુળ દેવી દેવતાઓ કેમ અલગ અલગ હોય છે અને તેમની પૂજા કરવી શા માટે જરૂરી છે. તમે એ પણ જાણી શકશો કે જો તમે કુળ દેવી અથવા દેવતાઓની પૂજા ન કરો તો શું થઈ શકે છે. ક્યારે કરવામાં આવે છે કુળ દેવી દેવતાની પૂજા? જન્મ, લગ્ન વગેરે જેવા શુભ કાર્યોમાં કુળ દેવી દેવતાઓની તેમના સ્થાને પૂજા કરવામાં આવે છે અથવા તેમના નામથી તેમની સ્તુતિ કરવામાં આવે છે. આ સિવાય એક એવો દિવસ પણ હોય છે જ્યારે સંબંધિત કુળના લોકો પોતાના દેવી દેવતાઓના સ્થાને ભેગા થાય છે. શા માટે દરેકના અલગ અલગ હોય છે કુળ દેવી અને દેવતાઓ? દરેકના કુળ અલગ હોય છે, તેથી કુળના દેવી દેવતાઓ પણ અલગ અલગ હશે, તે સ્વાભાવિક છે. હજારો વર્ષોથી કુળને સંગઠિત કરવા અને તેના ભૂતકાળને સંરક્ષિત કરવા માટે એક જ સ્થાને કુળ દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવતી હતી. તે સ્થાન તે વંશ કે કુળના લોકોનું વતન હતું. ઉદાહરણ તરીકે, જ્યારે તમારા પરદાદાના પરદાદાએ ગમે તે કારણોસર ક્યાંકથી સ્થળાંતર કર્યું હશે અને તેમના પરિવારને અન્ય કોઈ જગ્યાએ વસાવ્યો હશે, ત્યારે તેમણે ચોક્કસપણે ત્યાં એક નાનું મંદિર અથવા મંદિર જેવું સ્થાન બનાવ્યું હશે, જ્યાં તેમણે તમારા કુળ દેવી દેવતાને સ્થાન આપ્યું હશે. પ્રાચીન કાળમાં એવું બનતું હતું કે મંદિર સાથે જોડાયેલ વ્યક્તિ પાસે એક મોટી પોથી હતી, જેમાં તે લોકોના નામ, સરનામા અને ગોત્ર લખતા હતા. જે રીતે ગંગાના કિનારે બેસીને કોઈ તીર્થ પુરોહિત કે પૂજારી તમારા કુળ અને ગોત્રનું નામ લખે છે, તે રીતે આ કાર્ય હતું. તમે કદાચ તમારા પરદાદાના પરદાદાનું નામ નહીં જાણતા હો, પણ એ તીર્થ પુરોહિત પાસેથી તમારા પૂર્વજોના નામ લખેલા હોય છે. આનાથી તમે તમારા વંશવૃક્ષ સાથે જોડાયેલા રહેશો. હવે ફરી સમજો કે દરેક હિન્દુ પરિવાર કોઈને કોઈ દેવી, દેવતા કે ઋષિના વંશજો સાથે સંબંધિત છે. તેમનું ગોત્ર જણાવે છે કે તેઓ કયા વંશના છે. આ ઉપરાંત કુળના પૂર્વજો, કુળના વડીલો પોતાના માટે યોગ્ય કુળ દેવતા અથવા કુળ દેવી પસંદ કરે છે અને તેમની પૂજા કરવાનું શરૂ કરે છે અને તેમના માટે કોઈ ચોક્કસ સ્થાન પર મંદિર બનાવે છે, જેથી તેમનું કુળ આધ્યાત્મિક અને અલૌકિક શક્તિ સાથે જોડાયેલું રહે અને ત્યાંથી તેમની રક્ષા થતી રહે.
કુળદેવી કે દેવતાઓ અથવા વંશના રક્ષક દેવી દેવતાઓ હોય છે. તે કુટુંબ અથવા વંશના પ્રથમ પૂજ્ય અને મૂળ અધિકારી દેવ છે. તેથી દરેક કાર્યમાં તેમને યાદ કરવા જરૂરી છે. તેમનો પ્રભાવ એટલો મહત્વપૂર્ણ છે કે જો તેઓ ક્રોધિત થઈ જાય છે તો હનુમાનજી સિવાય અન્ય કોઈ દેવી કે દેવતા તેમનો દુષ્પ્રભાવ અથવા હાનિને ઘટાડી અથવા રોકી શકતા નથી. કુળ દેવતાઓ નારાજ થાય તો શું થાય? એવું પણ જોવામાં આવ્યું છે કે કુળદેવી દેવતાઓની પૂજા બંધ કર્યા પછી થોડા વર્ષો સુધી કોઈ નોંધપાત્ર ફેરફાર થતો નથી, પરંતુ જ્યારે દેવતાઓનું સુરક્ષા ચક્ર દૂર થાય છે ત્યારે પરિવારમાં ઘટનાઓ અને અકસ્માતો થવા લાગે છે. સફળતાઓમાં અડચણો આવવાનું શરૂ થાય છે, ગૃહકંકાસ, ઉપદ્રવ અને અશાંતિ શરૂ થાય છે અને વંશ સરળતાથી આગળ વધતો નથી. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.